નમસ્કાર દર્શક મિત્રો એચ બેન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાલ બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી મંદિરમાં સિલેક્શન હોય ઇલેક્શન નહીં મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝાના સુપ્રખ્યાત આસ્થાનું કેન્દ્ર ગણાતા ઐતિહાસિક સ્થળ એ ટુર ગણપતિ દાદા મંદિરનો ચૂંટણી મામલો કેમ કરવી પડી ચૂંટણી તેનો ચોંકાવનારો ખુલાસો આવ્યો સામે ઇલેક્શન કોઈ દિવસ મંદિરની અંદર હોઈ શકે નહીં અમારા ગામની અંદર ટ્રસ્ટી મંડળ દર પાંચ વર્ષે બદલાતું હોય છે અમે વર્ષ બે હજાર ઓગણીસની ની અંદર ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી તરીકે આવેલા મુદ્દ ટ્રસ્ટ મંડળમાં ટ્રસ્ટી તરીકે આવ્યા હતા અને વર્ષ બે હજાર બાવીસની ની અંદર મુકેશભાઈ ચૌધરીએ પ્રમુખ તરીકેનો ચાર્જ લીધેલ હતું પ્રમુખ તરીકે વર્ષ બે હજાર ત્રેવીસમાં એક મુદ્દો આવેલો કે વર્ષ બે હજાર અઢારની અંદર જે પ્રમુખ પટેલ જયંતિભાઈ હતા તેમની સરકાર શ્રીની અંદર ગણપતિ મંદિર સંસ્થામાંથી પાંત્રીસ લાખ રૂપિયા ભરેલા એ જગ્યા આજે ગણપતિ મંદિર સંસ્થાના નામે બોલે છે જેનો ચોંકાવનારો ખુલાસો પ્રમુખ મુકેશભાઈ જયંતિભાઈની ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ લેખિત લખાણમાં જગ્યાનું પેમેન્ટ ભર્યું હતું તે આપવાની માંગ કરી હતી જેનો જવાબ ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસ થી ચૌદ સાત બે હાજર ચોવીસ સુધી કોઈ જવાબ મળેલ નહીં તેવું જાણવા મળ્યું હતું સિલેક્શન કરવાની જગ્યાએ રાજકીય અખાડો બનાવી દીધો હતો પ્રમુખના જણાવ્યા પ્રમાણે જે લોકો ગામમાં રહેતા નથી તેવા લોકોને પણ બહારથી આવી અને મતદાન કર્યું હોય જેમાં મતદાન મથક મતદાન કરવાનો અધિકાર અન્ય શહેરોમાં હતો એવા લોકો બહારથી સુરત અમદાવાદ જેવા શહેરોમાંથી આવ્યા હોય અને બોગસ મતદાન કર્યું હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા હાલની પરિસ્થિતિ પ્રમાણે ગણપતિ મંદિર સંસ્થામાં વૈવડતાર તરીકે ભરતભાઈ ઠાકોરની નિમણૂક કરવામાં આવી છે હાલની પરિસ્થિતિ જોતા સ્થાનિક ઉનાવા પોલીસનો કાફલો મંદિર પરિષદમાં જોવા મળ્યો હતો સમગ્ર ઘટના બાબતે ઇલેક્શનમાં કોઈ ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં પણ નથી આવી તે પણ એક ખુલાસો કર્યો હતો એજબીએન ટીવી ન્યૂ સરમેસ સત્યની સાથે શું કહેશો આજે જે અહીંયા ઇલેક્શનનો જે થોડા દિવસ પહેલાં માહોલ હતો અને અત્યારે ઇલેક્શનનો બહિષ્કાર થયો આપણો પરિચય આપજો અને શું કહેવા માગશો સમગ્ર શું બાબત હતી હવે હું મારો પહેલાં પરિચય આપું તમને કે મારું નેટિવ છે પણ અત્યારે હું આજે ઓલરેડી દર્શન કરવા માટે આવેલો છું બરાબર અને જે તે સમયે ઇલેક્શન હતું આજ દિન સુધીમાં ગણપતિ સંસ્થામાં કોઈ દિવસ ઇલેક્શન થયું નથી ને આ એક ગેરમાર્ગે દોરવાનું વસ્તુ જ છે કે ઇલેક્શન થવું જ ના જોઈએ કોઈ પણ જગ્યાએ ઇલેક્શન ઇલેક્શનમાં ટ્રસ્ટી તો આ ઇલેક્શન થવું ના જોઈએ મારું મંતવ્ય એવું જ છે હા તો ઇલેક્શન કરવા પાછળનું શું કારણ હતું અલગ ઇલેક્શનનો બહિષ્કાર હવે ઇલેક્શન થવા પાછળનું કારણ તો શું હોય સત્તાના લુભ્યા હોય સત્તાને લાલચું હોય સત્તા માટે જ આ પ્રશ્ન ઊભો કરે હોય બરાબર અને બીજું કે જે તે સમયે બે હજાર અઢારમાં જયંતિભાઈ જોઈતાભાઈ પટેલ પ્રમુખ તરીકે હતા બરાબર એ વખતે એમના સમયકાળ દરમિયાન બે હજાર એક બે હજાર ને ઓગણીસમાં પછી ફરી રચના થઈ એ વખતે મુકેશભાઈ ચૌધરી એ ટ્રસ્ટીમાં આવેલા અને એ આવ્યા પછી મુકેશભાઈ બે હજાર બાવીસમાં પ્રમુખ તરીકેની સત્તા એમને અપનાવેલી એટલે સત્તા ઉપર મુકેશભાઈ ચૌધરી આવેલા બરાબર એ સમયે મુકેશભાઈના સમયગાળા દરમિયાન હવે એમની ધ્યાનમાં એવું કંઈક આવ્યું કે જે તે સમયે બી પ્રમુખ હતા એ સમયે કંઈક ગરબડ થઈ છે એ ગરબડમાં એવું હતું કે પાંત્રીસ લાખ રૂપિયા બરાબર જે તે સમયે એમની જગ્યા રાખેલી અને પંચનામું ખોટું પંચનામું કરીને એમાં કરી પાંત્રીસ લાખ રૂપિયાની જે વસ્તુ બનેલી એ મુકેશભાઈના ધ્યાને આવેલું એ દરમિયાન મુકેશભાઈએ લેખિતમાં જયંતિભાઈને જણાવેલું હતું કે આ વસ્તુ છે તો એનું લેખિતમાં અમને જવાબ આપો આજ દિન સુધીમાં મુકેશભાઈને જવાબ મળ્યો નહોતો હવે આ આ એ ગામ સભા ભરી અને આ વસ્તુ કરવા માગતા હતા એટલે મુકેશભાઈ આ અનુસંધાનમાં અનુસંધાન બહિષ્કાર કર્યો હતો કે ગામ સભા ક્યારે બોલાય કે જ્યારે તમે મને ક્લિયરિટી કરશો ત્યારે બોલાવીશ એનું મહત્વ આ હતું એટલે ગામ સભા ના બોલાવાનું કારણ એ હતું કે જે જૂના પાંત્રીસ લાખ રૂપિયાનો હિસાબ ના મળે ત્યાં સુધી ગામ પંચાયત ઓકે તો હવે આ અત્યારની સ્થિતિ શું છે અત્યારની સ્થિતિ તો ઓલરેડી શું છે કે જે તે ચેરિટી કમિશનરનો હુકમ હતો બરાબર હવે એ તો મને ખ્યાલ ઇલેક્શન થઈ ગયું છે આજ દિન સુધીમાં ઇલેક્શન થવું ના જોઈએ પણ બેલેટ પેપરથી ઇલેક્શન જે લોકોએ કર્યું છે એ ખરેખર થવું ના જોઈએ એમ કે એટલે અત્યારનો માહોલ એવો છે કે હવે તો કાયદેકીય વસ્તુ બનેલી છે ચુંગાલમાં જ્યાં સુધી મુકેશભાઈને પ્રશ્ન હતો કે હું ગ્રામસભા ક્યારે બોલાવીશ કે જ્યારે આનું ક્લેરીટી થશે ત્યારે બોલાવીશ આપનો પરિચય આપજો અને આજે ઇલેક્શન કરવું પડ્યું દાદાના ધામમાં શું સમગ્ર ઘટના હતી મારું નામ મુકેશભાઈ ચૌધરી સંસ્થાના પૂર્વ પ્રમુખ અમારા ગામની અંદર દર વર્ષે સિલેક્શનથી ટ્રસ્ટી મંડળની રચના થતી ઇલેક્શન કોઈ દિવસ મંદિરની અંદર હોઈ શકે નહીં અમારા ગામની અંદર ટ્રસ્ટી મંડળ દર પાંચ વર્ષે બદલાતું હોય છે અમે વર્ષ બે હાજર ઓગણીસ ની અંદર ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી તરીકે આવેલા અમારી મુદત ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી તરીકે આવ્યા હતા અને વર્ષ બે હજાર બાવીસ ની અંદર અમે મેં પ્રમુખ તરીકેનો ચાર્જ લીધેલો હતો મેં પ્રમુખ તરીકેનો ચાર્જ લેતો મારી ધ્યાને વર્ષ બે હજાર ત્રેવીસમાં એક મુદ્દો આવેલો કે વર્ષ બે હાજર અઢારની અંદર જે પ્રમુખ પટેલ જનતીભાઈ હતા એમને સરકારશ્રીની અંદર ગણપતિ મંદિર સંસ્થામાંથી પાંત્રીસ લાખ રૂપિયા ભરેલા એ જગ્યા આજે ગણપતિ મંદિર સંસ્થાના નામે બોલે છે મેં જયંતિબાઈને ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ એક લેખિત લખાણ આપેલ અને કહેલ કે આ તમે જે જગ્યાના પેમેન્ટ ભરેલ છે એ જગ્યા આપો ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસથી ચૌદ સાત બે હજાર ચોવીસ સુધી જયંતિભાઈ પટેલે કોઈ રિપ્લાય આપેલ નહીં ત્યારે અમારા વડીલ અને વનનીય એવા જયંતીભાઈને મેં કહેલ કે કાકા પૈસા પરત આપશો તો જ હું સભા બોલાઈશ સંસ્થાનો પૈસો છે એ દર્શનાર્થીનો રૂપિયો છે દર્શનાર્થીનો પૈસો ગેરવાજ ગેરવાજબી જાય એ ચકવી લેવાય નહીં એટલે બંને ટ્રસ્ટીઓએ સંયુક્ત ચેરિટી કમિશનરની અંદર એકતાલીસ એ હેઠળ અરજી કરેલી એ એક કેસ ચાલી જતા સંયુક્ત ચેરિટી કમિશનરે ચાર બાર બે હજાર ચોવીસના રોજ એક ઓર્ડર કરેલો અને એ ઓર્ડરમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો કે અૈઠોર ગામની અંદર જેટલા સમાજના કે જ્ઞાતિના વર્ગો રહે છે તે તમામ જ્ઞાતિને સમાન પ્રતિનિધિત્વ ટ્રસ્ટી તરીકેનું મળી રહે એ રીતે ટ્રસ્ટમાં ટ્રસ્ટની બંધારણની જોગવાઈ મુજબ સાત ટ્રસ્ટીની નિમણૂક કરવી એ ઓર્ડરથી સામેના અરાજદારો બંને નારાજ થયેલા અને નારાજ થઈ અને પોતાના ઓર્ડરને સુધારવા માટે સંયુક્ત ચેરિટી માં અપીલ કરેલી એ અપીલ ચાલી જતો ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ સંયુક્ત ચેરિટી કમિશનરે રાજકીય કિન્નાખી કિન્નાખોરીનો ભોગ બની અને પોતે કરેલો ઓર્ડર જે પોતે સાહેબ ચેન્જ કરી શકે નહીં છતો સમાન પ્રતિનિધિત્વ દરેક જ્ઞાતિને મળવું જોઈએ એની જગ્યાએ બંધારણ મુજબ ચૂંટણી થવી જોઈએ એવો ઓર્ડર કર્યો એ ઓર્ડર લઈ અને હું ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ માનનીય વડી અદાલતમાં વડી અદાલતમાં રજૂ કરતો વડી અદાલતે છેલ્લો હુકમ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ જે થયેલો છે એ હુકમ ગેરકાનૂની છે ખોટો છે કારણ કે કોઈ એક અધિકારીએ પોતે કરેલો ઓર્ડર પોતે સુધારી શકે નહીં અને ચાર બાર બે હજાર ચોવીસના રોજ જે ઓર્ડર થયેલો હતો એ ઓર્ડર પ્રમાણે ચૂંટણી કરવાનું કહેલું ચૂંટણીની અંદર સાત જુદી જુદી જ્ઞાતિના ઉમેદવારો સિલેક્ટ કરવાના હતા પરંતુ જે લોકો અહીંયા રહેતા નથી અને ફક્ત ટ્રસ્ટી બનવાની અપેક્ષાથી માન મોભો લેવાની અપેક્ષાથી પેનલની અંદર ઉમેદવારી કરાવેલી એ પરિ પરિવર્તન પેનલની અંદર ચાર પાટીદાર અને ત્રણ અધર્વતને સમાવેશ કરેલો હતો જ્યારે ઉક્તા સૂર્યની પેનલની અંદર જે ઉમેદવારો હતા એ તમામ જુદી જુદી જ્ઞાતિના હતા અને જ્યારે ઉક્તા સૂર્યની પેનલવાળા ઉમેદવારોને આ વાતનો ખ્યાલ આવ્યો કે હાઈકોર્ટે ચાર બાર બે હજાર ચોવીસના રોજ જે ઓર્ડર કરેલો છે એ એ પ્રમાણે ચૂંટણી કરવી ત્યારે એમને સંસ્થામાં ચૂંટણી ન થાય અને વાદ વિવાદ ન થાય એ માટે મોટું મન રાખી અને ભરતભાઈ ઠાકોર જે અહીંયા વહીવટદાર તરીકે નિમેલા છે તેમને પોતાનું પ્રતિનિધિત્વ પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચવા માટે આપેલ અને પોતે ઉમેદવારી પાછી પાછી ખેંચેલ એવું જાહેર કરેલ તો સામા પક્ષે ભરતભાઈએ એ ધ્યાન રાખવાનું હતું કે પરિવર્તન પેનલ જે બની છે એમાં હાઈકોર્ટના ચુકાદાનું ઉલ્લંઘન થાય છે એટલે સુક્તા સૂર્યની પેનલવાળા ઉમેદવારોએ ચૂંટણીનો બહિષ્કાર કરેલો અને કોઈ લોકો વોટિંગ કરવા માટે ગયેલા ન હતા તેમાં કોઈ સગા સંબંધીઓને પણ વોટિંગના સગા સંબંધીઓએ પણ વોટિંગનો બહિષ્કાર કરેલો હતો જે પણ વોટિંગ થયું હતું ક્યાંક બોગસ વોટિંગ થયું હતું એવું પણ જાણવા મળ્યું હતું શું કહેવું છે સો ટકાની વાત છે જે વોટિંગ થયું એ બિલકુલ બોગસ થયું છે મતદાર યાદીની અંદર નામ ના હોય અને વોટિંગ થાય સાત બારના ઉતારાની અંદર ના આધારે પંચાયતનો દાખલો લઈ અને વોટિંગ થાય યોગ્ય લાગતું નથી કારણ કે મતદાર યાદીમાં નામ ના હોય વ્યક્તિ ઉમેદવાર એ વ્યક્તિ મત આપવાનો અધિકાર જ રહેતો નથી ચૂંટણી વખતે કોઈ ચૂંટણી અધિકારી કેવો કોઈ નિમવામાં આવ્યા હતા ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય ત્યારે સૌ પ્રથમ તો ચૂંટણી અધિકારીની નિમણૂક કરવાની હોય છે રાજકીય રાજકાર રાજકીયના કારણે આ લોકોએ કોઈ ચૂંટણી અધિકારી નિમ્યા વગર ચૂંટણી પ્રક્રિયા શરૂ કરેલી લીધી ચૂંટણી કરવાની જવાબદારી સામે સામાવાળા એટલે કે ત્રણ ટ્રસ્ટીઓ જે અમારી જોડે બહુમતી હતી એ અને અરજદારો બંને સાથે રાખીને ચૂંટણી કરવાની